હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, આજે આપણે મહિલા અને બાળ વિકાસ વિભાગની જે ભરતી આવેલી છે ફિલ્ડ ઓફિસર વર્ગ 3, તે ભરતીની આપણે આ વિડીયો દ્વારા સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં અને તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને લાઇક કરવો અને આગળ શેર કરવો, જેથી અન્ય લોકો પણ આ માહિતીનો લાભ લઈ શકે, આ ભરતીનો લાભ લઈ શકે. તો શું છે આ ભરતીની માહિતી, તે આ વિડીયો દ્વારા સમજીએ. મિત્રો, આ ભરતીની આપણે બેઝિક માહિતી મેળવીએ તો કે ભરતીનું નામ છે ફિલ્ડ ઓફિસર વર્ગ 3ની ભરતી છે અને આ ભરતી માટે કુલ 20 પદ માટે જગ્યા ખાલી છે, તેના માટે ભરતી કરવાની છે. એટલે કુલ 20 જગ્યા માટે ભરતી થશે અને આ ભરતીના ફોર્મ ભરવાના ચાલુ 21/11/2025થી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 5/12/2025 સુધીમાં તમારે ફોર્મ ભરી લેવાનું રહેશે. હવે મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવાની વેબસાઇટ છે ojas.gujarat.government.in ઉપર જઈ અને તમે ઓનલાઈન અરજી ફોર્મ કરી શકો છો. મિત્રો, આ ભરતીમાં જે કુલ 20 જગ્યા ઉપર ભરતી થવાની છે તેમાં જે તમારે કઈ કેટેગરી લાગુ પડે છે તે કેટેગરીમાં કેટલી જગ્યાઓ ફાળવવામાં આવી છે તે આપણા કોષ્ટક દ્વારા દર્શાવેલ છે. તો તમને તમારી કઈ કેટેગરી લાગુ પડે તે આ કોષ્ટક દ્વારા જોઈ લેવું, જેથી તમને ખબર પડે કે તમારા કેટેગરીમાં કેટલી જગ્યાઓ ખાલી છે. તો ટોટલ 20 જગ્યા છે અને અલગ અલગ કેટેગરી વાઇઝ જગ્યા ફાળવેલી છે. હવે મિત્રો, આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે તમારે આ ભરતી માટે કોઈપણ યુનિવર્સિટીમાંથી સામાજિક કાર્યો અથવા સમાજશાસ્ત્ર અથવા મનોવિજ્ઞાનમાં સ્નાતક ડિગ્રી હોવી જોઈએ. એટલે કે સોશિયલ વર્ક, સોશિયોલોજી અને સાયકોલોજીમાં સ્નાતક ડિગ્રી, એટલે કે તમે બેચલર ડિગ્રી હોવી જોઈએ. તેમજ કોમ્પ્યુટર એપ્લિકેશનનું મૂળભૂત જ્ઞાન હોવું જોઈએ, એટલે કે તમને કોમ્પ્યુટર આવડતું હોવું જોઈએ અને ગુજરાતી અને હિન્દી બેમાંથી એક અથવા બંને ભાષાનું તમારી પાસે જ્ઞાન હોવું જરૂરી છે. આ છે તમારી શૈક્ષણિક લાયકાત આ ભરતી માટે. હવે દર્શક મિત્રો, આ ભરતી માટે પગાર ધોરણની વાત કરીએ તો કે તમારો પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ પગાર 40,800 ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે. એટલે કે તમને 5 વર્ષ માટે 40,800 પગાર તમને આપવામાં આવશે, તેની એક ખાસ નોંધ લેવી. અને જો તમારી નોકરી 5 વર્ષના અંતે ઉમેદવારની સેવા સંતોષકારક જણાશે તો સાતમા પગાર પંચ મુજબ તમારો પગાર 35,400 રૂપિયા થશે અને તમારો પગાર વધી વધીને 1,12,400 રૂપિયા પે લેવલ 6 મુજબ થશે. એટલે કે અત્યારે તમને 40,800 પગાર 5 વર્ષ માટે મળવાનો રહેશે અને પછી જો પગાર પંચ આઠમું લાગુ પડે તો તમારો પગાર વધી પણ શકે છે. તો તેની એક ખાસ નોંધ લેવી અને આપણે આ કોષ્ટકમાં પણ સંપૂર્ણ માહિતી આપેલી છે. વયમર્યાદાની વાત કરીએ તો મિત્રો, ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અને જો મિત્રો, તમારી ઉંમર 35 વર્ષથી વધુ હોય અને તમે જો આ ભરતીમાં ફોર્મ ભરાવવા માગતા હો તો તમારી કેટેગરી વાઇઝ તમને વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવેલી છે. તો તે આપણા કોષ્ટક દ્વારા દર્શાવેલ છે તે પ્રમાણે તમારી કેટેગરીમાં તમને કેટલી છૂટછાટ આપવામાં આવેલી છે તે એક ફેર જોઈ લેવું, જેથી તમે આ ભરતીમાં ફોર્મ ભરાવી શકો. તેમજ મિત્રો, પરીક્ષા ફીની વાત કરીએ તો કે આ ભરતી માટે તમારે પ્રાથમિક કસોટી માટે ફી ભરવાની રહેશે, જેમાં બિન અનામત વર્ગ છે તેના માટે 500 રૂપિયા ફી રહેશે અને જે અનામત વર્ગ છે, જેમાં તમામ કેટેગરીની મહિલાઓ હોય, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ હોય, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, પછી ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ અને એક્સ સર્વિસમેન તમામ ઉમેદવારોએ 400 રૂપિયા ફી ભરવાની રહેશે. હવે મિત્રો, એક બાબતની ખાસ નોંધ લેવી કે જો તમે આ ફી ભર્યા પછી પરીક્ષામાં ઉપસ્થિત રહેશો તો તમને તમારી આ ફી પરત આપવામાં આવશે, એટલે એનું પણ એક ખાસ નોંધ લેવી. હવે મિત્રો, આપણે આ ભરતીમાં પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો કે પરીક્ષા એક તબક્કામાં હેતુલક્ષી એટલે કે એમસીક્યુ, મલ્ટી ચોઇસ ક્વેશ્ચન પ્રકારના પ્રશ્નવાળી તમારી પરીક્ષા પદ્ધતિ હશે. તેમાં સીબીઆરટી ઓએમઆર એટલે computer based response test, computer ઉપર તમારે ઓપ્ટિકલ માર્ક રિકોગ્નાઇઝેશન પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવશે, બરાબર? કોમ્પ્યુટર ઉપર પરીક્ષા છે, તેમાં એમસીક્યુ હશે, તેવી રીતના તમારે પરીક્ષા આપવાની રહેશે. અને આ પરીક્ષા પાર્ટ એ અને પાર્ટ બી એમ કુલ બે ભાગમાં લેવામાં આવશે મિત્રો, જેમાં પાર્ટ એ છે તે કુલ 60 પ્રશ્નો હશે અને પાર્ટ બીમાં કુલ 150 ગુણ હશે. એમ પાર્ટ એ અને પાર્ટ બી એમ મળી અને કુલ 210 પ્રશ્નો તમને પૂછવામાં આવશે. હવે પાર્ટ એ અને પાર્ટ બી બંને માટે તમને સંયુક્ત રીતે કુલ 3 કલાક એટલે કે 180 મિનિટનો સમય પરીક્ષા ભરવા માટે તમને આપશે. એટલે કે પાર્ટ એ અને પાર્ટ બી ટોટલ એમ મળી અને 210 ક્વેશ્ચન પૂરવા માટે તમને 3 કલાકનો સમય આપવામાં આવશે. અને મિત્રો, આ ભરતીમાં નેગેટિવ માર્કિંગ પણ છે, જે 0.25 છે, એટલે કે તમે એક ચતુર્થાંશ માર્ક તમારો માઇનસ થશે જો તમારો પ્રશ્ન ખોટો પડશે તો એની પણ એક ખાસ નોંધ લેવી. મિત્રો, આ પરીક્ષામાં આપણે પરીક્ષા પદ્ધતિ બાદ તેનો સિલેબસની વાત કરીએ તો કે પાર્ટ એમાં તાર્કિક કસોટીઓ એટલે કે ડેટા ઇન્ટરપ્રિટેશન 30 ગુણનું રહેશે અને ગાણિતિક કસોટીઓ પણ 30 ગુણની રહેશે અને કુલ પાર્ટ એ એમ મળી અને 60 ગુણનો રહેશે. હવે પાર્ટ બીની વાત કરીએ તો ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને ઇંગ્લિશ કોમ્પ્રિહેન્સિવ છે તે 30 ગુણનું રહેશે અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લાગતા પ્રશ્નો છે તે 120 ગુણના રહેશે. એમ પાર્ટ બી 150 ગુણનું રહેશે અને જે પાર્ટ એ અને પાર્ટ બી મળી અને 210 પ્રશ્નો તમને પૂછવામાં આવશે. તો મિત્રો, આશા છે કે આ ભરતીને લગતી અગત્યની માહિતી તમને આ વિડીયો દ્વારા મળી ગઈ હશે. અને મિત્રો, જો આ ભરતીની વધારે તમારે કોઈ પણ માહિતી જોતી હોય તો આપણા ટેલિગ્રામ ચેનલ પર તેની ઓફિશિયલ નોટિફિકેશન એટલે કે ઓફિશિયલ પરિપત્ર છે તે અપલોડ કરી દેવામાં આવેલો છે, ત્યાં જઈ અને તમારે વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આવી જ અવનવી માહિતી માટે તમે અમારી ચેનલને ફોલો કરી અને આવી માહિતી મેળવી શકો છો. તો મળીએ આગલા વિડીયોમાં. જય હિન્દ.